મારું નામ પરેશ નંદલાલ મોરવડિયા, વિજાપુર સરપંચ. આજ રોજ અમે જુનાગઢ સરપંચ યુનિયન દ્વારા, જેમાં પાંત્રીસેક સરપંચો હાજર રહી, સર્વે સરપંચોએ વહીવટી તંત્રના ત્રાસથી આજ રોજ રાજીનામું આપેલ છે બધા સરપંચોએ, અને અઠ્ઠાવન ગ્રામ પંચાયતોના સરપંચોએ આમાં સહમતિ દર્શાવેલ છે. જેમાં અઢાર ટકા જીએસટી જે અમોને માન્ય ન હોય, જે માલ મટીરિયલ વાળાને જીએસટી આપવા છતાં અલગથી અઢાર ટકા જીએસટી તાલુકા પંચાયત કાપવાના નિયમને અમો લોકો વગોડીએ છીએ કે જે હળાહળ અન્યાય છે. બીજું, ગૌચરની જમીન સરપંચની સત્તા હોય, જે સરપંચને દૂર કરવાની હોય, પરંતુ ગૌચરમાં ક્યાંય આખા જુનાગઢ તાલુકામાં હદ નિશાન નથી. જેના માટે અમારી માગણી છે કે પહેલાં બધા ડીએલઆરમાં માપણી જુનાગઢ તાલુકા પંચાયત કરાવી અને સરપંચોને ડીએલઆરમાં માપણી કરાવી અને ખાંભા નાખી અને પછી અમોને કહે, જેથી અમે બધા સરપંચો મળી અને જે જે ગામમાં ગૌચરનું દબાણ હશે તે દૂર કરવા તૈયાર છીએ.
ઓકે, આ માગણીથી કેટલા સરપંચોએ ટોટલી આપણે આજે રાજીનામું આપ્યું?
આજે પાંત્રીસેક સરપંચોએ રાજીનામું આપ્યું છે અને બીજા બધા સરપંચો એગ્રી છે.
ક્યાં સાહેબને કોણ?
તાલુકા વિકાસ અધિકારી સાહેબને અત્યારે રાજીનામું બધાએ આપ્યું છે.
સુપડા.